હા મિત્રો, ઓગણીસ જુલાઈના રોજ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનના કારણે સૂર્યની શુભ દ્રષ્ટિ બારમાંથી ચાર રાશિઓ પર પડવાની છે, જેના કારણે ચાર રાશિઓના ભાગ્ય ચમકવા જઈ રહ્યા છે. હવે ચાર રાશિના તારા ઉગશે. હા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનાનો ગ્રહો અને નક્ષત્રો અનુસાર ખૂબ જ ખાસ છે. હા મિત્રો, આ મહિનામાં નાના અને મોટા ગ્રહોની રાશિ બદલાઈ ગઈ છે. મિત્રો, જ્યારે શનિની વક્રી ગતિ શરૂ થઈ ગઈ છે અને બુધ પણ અઢાર જુલાઈથી વક્રી થઈ જશે અને મંગળ અને શુક્ર પણ તેમના ક્ષણિક પ્રભાવોનું એક અનોખું ઝાડ ફેલાવી ચૂક્યા છે, ત્યારે આ સમય દરમિયાન ગ્રહોનો રાજી સૂર્ય પણ ખૂબ જ ઝડપી ગતિએ એક શક્તિશાળી પરિવર્તન લાવવાનો છે. હા મિત્રો, સત્તર જુલાઈથી સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી સૂર્ય એક મહાન પરિવર્તનમાંથી પસાર થવાનો છે, જેની અસર દેશ અને દુનિયાની સાથે સાથે દેશ અને દુનિયા પર પણ ખૂબ જ ખાસ પડશે. સૂર્યના રાશિ પરિવર્તનને કારણે હિંમત, પરાક્રમ, બુદ્ધિ અને શાણપણમાં વધારો ચોક્કસ જોવા મળશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યનું બધા ગ્રહોમાં એક વિશેષ સ્થાન છે. સૂર્યને ગ્રહોના રાજનું બિરુદ છે, તેથી જ્યારે પણ સૂર્ય પોતાની રાશિ બદલે છે ત્યારે તેનો તમામ રાશિઓ પર પણ ખાસ પ્રભાવ પડે છે. કેટલીક રાશિઓ માટે તે ખૂબ જ શુભ હોય છે અને કેટલાક માટે તે મુશ્કેલીનું કારણ પણ બને છે. મિત્રો, બુધવાર સત્તર જુલાઈના રોજ સૂર્ય ગુરુની રાશિ મિથુન રાશિની યાત્રા પૂર્ણ કરશે અને કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, કર્ક રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ સૂર્ય ચાર રાશિના લોકોને શુભ પરિણામો આપશે. રાશિઓ, ચાલો તમને જણાવી દઈએ કે સૂર્યનું ગોચર સોળ જુલાઈના રોજ સાંજે પાંચ વાગીને સત્તર મિનિટ વાગ્યે થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યને આદર, આત્મા, પ્રતિષ્ઠા, નેતૃત્વ ક્ષમતા અને ઊર્જા વગેરેનો કારક માનવામાં આવે છે, જ્યારે કર્ક ચંદ્રનું ચિહ્ન છે અને તે પાણીના તત્વ સાથે સંકળાયેલું છે. બીજી તરફ સૂર્ય અગ્નિ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી એવું માનવામાં આવે છે કે સૂર્ય અને કર્કનું જોડાણ ક્યારેક ઊર્જામાં અસંતુલન લાવી શકે છે, પરંતુ સામાન્ય રીતે સૂર્ય અને ચંદ્ર વચ્ચે મિત્રતાની ભાવના પણ હોય છે. તેથી ચંદ્રની કર્ક રાશિમાં સૂર્યનું ગોચર સંપૂર્ણપણે નકારાત્મક નથી અને ઘણી રાશિઓને તેનાથી શુભ પરિણામો મળશે. તેથી પ્રિય દર્શકો, વિડીયોમાં અમને વધુ જણાવો કે સૂર્ય કર્ક રાશિમાં પ્રવેશ કરીને તમને કેવી રીતે લાભ પહોંચાડશે. તેથી વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મેષ મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ ગોચર તમને જ્યોતિષમાં ચોથો ભાવ માતા, ઘર, વાહન, સ્થાવર મિલકત, ભૂમિ અને માનસિક શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. સૂર્યનું આ ભાવમાં ગોચર મેષ રાશિના જાતકોના જીવનના મૂળભૂત પાયાને અત્યંત મજબૂત બનાવશે અને તેમને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવશે. કાર્યક્ષેત્રે તમારી મહેનત અને સમર્પણની ભરપૂર કદર થશે. તમને તમારા ઉપરી અધિકારીઓ અને બોસનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે, જેના પરિણામે પ્રમોશન અથવા નોંધપાત્ર પગાર વધારાની પ્રબળ શક્યતાઓ છે. જો તમે સરકારી ક્ષેત્રમાં કાર્યરત છો અથવા સરકારી નોકરી માટે પ્રયત્નશીલ છો, તો આ સમયગાળો તમારા માટે અત્યંત શુભ છે અને સરકારી કાર્યોમાં સફળતા મળવાના યોગ છે. આ સમયગાળામાં તમને સરકાર અથવા ઉચ્ચ અધિકારીઓ તરફથી કોઈ ખાસ લાભ અથવા માન્યતા મળી શકે છે. વેપારીઓ માટે નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા અથવા હાલના વ્યવસાયને વિસ્તૃત કરવા માટે આ ઉત્તમ સમય છે. સ્થાવર મિલકત, બાંધકામ, વાહન સંબંધિત વ્યવસાયો, ઘર સુશોભન અને કૃષિ સંબંધિત કાર્યો જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ અને નફો જોવા મળશે. તમારી નેતૃત્વ ક્ષમતા અને નિર્ણય લેવાની શક્તિમાં સુધારો થશે, જે તમને વ્યવસાયિક પડકારોને વધુ અસરકારક રીતે સંભાળવામાં મદદ કરશે. નવા ગ્રાહકો સાથેના સંબંધો મજબૂત બનશે અને જૂના ગ્રાહકોનો વિશ્વાસ પણ વધશે. આર્થિક દ્રષ્ટિએ આ ગોચર અત્યંત મજબૂત અને લાભદાયી સાબિત થશે. અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે, જે વારસાગત સંપત્તિમાંથી, જૂના રોકાણોમાંથી, ખાસ કરીને શેરબજાર અથવા રિયલ એસ્ટેટમાંથી અથવા અણધાર્યા સ્ત્રોતોમાંથી હોઈ શકે છે. સ્થાવર મિલકતમાં રોકાણ કરવા માટે આ ખૂબ જ સારો સમય છે, કારણ કે તે ભવિષ્યમાં ઉત્તમ વળતર આપશે. તમારી બચતમાં નોંધપાત્ર વધારો થશે અને તમે આર્થિક સુરક્ષાની ભાવના અનુભવશો. જૂના દેવા અથવા લોનમાંથી મુક્તિ મળવાની પણ સંભાવના છે, જે તમને આર્થિક બોજમાંથી રાહત આપશે. તમે તમારી આર્થિક સ્થિતિને સુધારવા માટે નવી યોજનાઓ બનાવી શકશો અને તેમાં સફળતા પણ મેળવશો. પારિવારિક વાતાવરણમાં શાંતિ, સુમેળ અને આનંદ રહેશે. માતા સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને તેમનું સ્વાસ્થ્ય સુધરશે. તેમનો સંપૂર્ણ સહયોગ અને આશીર્વાદ તમને પ્રાપ્ત થશે, જે તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા લાવશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે, જેમ કે કોઈ ધાર્મિક વિધિ, ગૃહ પ્રવેશ અથવા પારિવારિક ગેટ ટુગેધર. તમે ઘરના નવીનીકરણ, સજાવટ અથવા નવું વાહન ખરીદવાનું વિચારી શકો છો અને તેમાં સફળતા પણ મળશે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકોમાં તમારું માન સન્માન વધશે. તમારા સામાજિક વર્તુળમાં પણ સકારાત્મક બદલાવ આવશે. પ્રેમ સંબંધોમાં પણ સ્થિરતા અને મધુરતા આવશે અને વિવાહિત જીવનસાથી સાથેના સંબંધો વધુ ગાઢ બનશે, જ્યાં તમે સુખદ પળો વિતાવશો.
સામાન્ય રીતે સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉર્જાવાન અને સકારાત્મક અનુભવશો. જો કે, હૃદય સંબંધિત સમસ્યાઓથી પીડાતા લોકોએ વિશેષ કાળજી લેવી જોઈએ અને નિયમિત તપાસ કરાવવી. સૂર્ય સંબંધિત ઉપાયો, જેમ કે સૂર્યદેવને નિયમિત અર્ઘ્ય આપવાથી અને સૂર્ય નમસ્કાર કરવાથી શારીરિક અને માનસિક રીતે ખૂબ લાભ થશે અને રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો થશે. કર્ક કર્ક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ ગોચર તેમને પ્રથમ ભાવ વ્યક્તિત્વ, આત્મવિશ્વાસ, દેખાવ, આરોગ્ય અને સ્વભાવનું પ્રતિનિધિત્વ કરે છે. સૂર્ય, જે સત્તા અને આત્મવિશ્વાસનો ગ્રહ છે, તેનું તમારી પોતાની રાશિમાં ગોચર તમારા વ્યક્તિત્વને વધુ તેજસ્વી અને પ્રભાવશાળી બનાવશે. કાર્યક્ષેત્રે તમારી નેતૃત્વ ક્ષમતા અને નિર્ણય શક્તિમાં નોંધપાત્ર વધારો થશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને કોઈપણ પડકારનો સફળતાપૂર્વક સામનો કરવા સક્ષમ હશો. તમારા ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓ પર તમારી સકારાત્મક અને પ્રભાવશાળી છાપ પડશે. આ સમયગાળામાં તમને નવા અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સની જવાબદારી મળી શકે છે, જેમાં તમે સફળ થશો. તમારા કાર્યો માટે તમને ખાસ ઓળખ અને સન્માન પ્રાપ્ત થશે, જે તમારી કારકિર્દી માટે એક સીમાચિહ્નરૂપ બની શકે છે. વેપારીઓ માટે નવા ગ્રાહકો મળવાની અને વ્યવસાયને આગળ વધારવાની ઉત્તમ તકો છે. તમારી બ્રાન્ડ વેલ્યુ અને બજારમાં તમારી પ્રતિષ્ઠા મજબૂત બનશે. સરકારી ટેન્ડર મેળવવામાં અથવા સરકારી સંબંધિત કાર્યોમાં સફળતા મળવાના પ્રબળ યોગ છે, જે તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ સમય તમારી દૃષ્ટિને વિસ્તૃત કરશે અને તમને નવી વ્યાપારિક તકો શોધવામાં મદદ કરશે. આર્થિક રીતે આ સમયગાળો ખૂબ જ લાભદાયી અને સમૃદ્ધ રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલશે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. અટકેલા પૈસા પાછા મળી શકે છે અને જૂના દેવાથી મુક્તિ મળશે, જેનાથી આર્થિક બોજ હળવો થશે. તમે કોઈ મોટું રોકાણ કરવાનું વિચારી શકો છો, જે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, ખાસ કરીને લાંબા ગાળાના રોકાણોમાં. આર્થિક સુરક્ષા અને સ્થિરતાની ભાવના વધશે, જે તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. તમે આર્થિક રીતે આત્મનિર્ભરતા અનુભવશો. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં અભૂતપૂર્વ વધારો થશે. તમે સામાજિક કાર્યોમાં સક્રિય ભાગ લેશો અને તેમાંથી સંતોષ મેળવશો. તમારા સામાજિક વર્તુળમાં પણ સકારાત્મક બદલાવ આવશે. પરિવાર અને મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. પ્રેમ સંબંધોમાં ખુશી અને રોમાંસ વધશે અને વિવાહિત જીવનમાં પણ સુમેળ જળવાઈ રહેશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમને દરેક ક્ષેત્રે મદદરૂપ થશે. આધ્યાત્મિકતા અને ધાર્મિક કાર્યો તરફ તમારો ઝુકાવ વધશે, જે તમને આંતરિક શાંતિ અને સંતોષ પ્રદાન કરશે.
તમારા ઉર્જા સ્તરમાં વધારો થશે અને તમે શારીરિક તથા માનસિક રીતે સંતુષ્ટ અને સ્ફૂર્તિલા અનુભવશો. જો કે, પિત્ત સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખવું. સવારના સૂર્યપ્રકાશમાં સમય વિતાવવાથી, યોગ અને ધ્યાન કરવાથી શારીરિક અને માનસિક રીતે ખૂબ લાભ થશે અને તે તમારી એકંદર સુખાકારીમાં વધારો કરશે. મિથુન મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ ગોચર જ્યોતિષમાં બીજો ભાવ ધન, પરિવાર, વાણી, બચત અને આંખોનું પ્રતિનિધિત્વ કરે છે. સૂર્યનું આ ભાવમાં ગોચર મિથુન રાશિના લોકોને આર્થિક લાભ પ્રદાન કરશે અને તેમની વાણીને વધુ પ્રભાવશાળી બનાવશે. કાર્યક્ષેત્રે તમારી વાણીનો પ્રભાવ અને સંચાર કૌશલ્યમાં નોંધપાત્ર સુધારો થશે. આના કારણે તમારા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. પ્રેઝન્ટેશન, મીટિંગ્સ, ગ્રાહકો સાથેની વાતચીત અને વાટાઘાટોમાં તમને વિશેષ સફળતા મળશે. કમ્યુનિકેશન, માર્કેટિંગ, પબ્લિક રિલેશન્સ, શિક્ષણ, લેખન, મીડિયા અને કન્સલ્ટન્સી સંબંધિત ક્ષેત્રોમાં કાર્યરત લોકોને વિશેષ લાભ થશે. તમારી બુદ્ધિમત્તા અને તર્કશક્તિથી તમે લોકોને પ્રભાવિત કરી શકશો અને તમારા પક્ષમાં કરી શકશો. વેપારીઓ માટે નવા સોદા અને કરારો કરવા માટે આ ઉત્તમ સમય છે. તમારી વાટાઘાટ કરવાની ક્ષમતામાં સુધારો થશે, જેના કારણે તમને વધુ સારા અને ફાયદાકારક કરારો મળશે. આ સમયગાળામાં તમે તમારા વ્યવસાય માટે નવા રોકાણકારોને આકર્ષી શકશો. બેન્કિંગ, ફાઇનાન્સ, સલાહકાર સેવાઓ અને વાણી સંબંધિત કોઈપણ વ્યવસાયમાં વિશેષ સફળતા મળશે. અટકેલા પ્રોજેક્ટ્સ ફરીથી શરૂ થઈ શકે છે અને તેમાં સારો નફો થઈ શકે છે. આર્થિક દ્રષ્ટિએ આ ગોચર અત્યંત શુભ અને સમૃદ્ધ છે. તમારી આવકમાં નોંધપાત્ર વૃદ્ધિ થશે, જે વિવિધ સ્ત્રોતોમાંથી હોઈ શકે છે. તમારી બચતમાં વધારો થશે અને તમે આર્થિક રીતે વધુ સુરક્ષિત અનુભવશો. પૈતૃક સંપત્તિમાંથી લાભ થવાની શક્યતા છે અથવા કોઈ જૂના રોકાણમાંથી મોટો ફાયદો મળી શકે છે. તમે ધન એકત્રિત કરવામાં અને તેનું વ્યવસ્થિત આયોજન કરવામાં સફળ થશો, જેનાથી ભવિષ્ય માટે આર્થિક પાયો મજબૂત બનશે. નાણાકીય વ્યવસ્થાપન તમારી પ્રાથમિકતા બનશે અને તેમાં તમને સફળતા મળશે. પરિવારમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. તમે પરિવારના સભ્યો સાથેના સંબંધોને વધુ મજબૂત બનાવશો અને તેમની સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવશો. તમારી વાણીમાં મધુરતા અને આત્મવિશ્વાસ આવશે, જેનાથી તમારા સામાજિક સંબંધો સુધરશે અને લોકો તમારા વિચારોને વધુ સારી રીતે સમજશે. કોઈ પારિવારિક કાર્યક્રમ અથવા શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે, જેમાં તમે સક્રિય ભાગ લેશો અને તેમાં આનંદ મેળવશો. સામાજિક પ્રસંગોમાં તમારી હાજરી પ્રભાવશાળી રહેશે. ગળા, દાંત, મોઢા અને આંખો સંબંધિત નાની સમસ્યાઓનું ધ્યાન રાખવું. પૂરતો આરામ લેવો અને સ્વસ્થ આહાર લેવો અત્યંત જરૂરી છે. નિયમિત વ્યાયામ કરવાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જાળવી શકાય છે અને તે તમને આ સમયગાળા દરમિયાન વધુ ઉર્જાવાન રાખશે.
કન્યા કન્યા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ ગોચર તેમના અગિયારમા ભાવમાં થયું છે. જ્યોતિષમાં અગિયારમો ભાવ આવક, લાભ, ઈચ્છાઓની પૂર્તિ, મોટા ભાઈ બહેન અને સામાજિક નેટવર્કનું પ્રતિનિધિત્વ કરે છે. સૂર્યનું આ ભાવમાં ગોચર કન્યા રાશિના લોકોને આવકમાં અપ્રતિમ વૃદ્ધિ અને તેમની અધૂરી ઈચ્છાઓની પૂર્તિનો અનુભવ કરાવશે. કાર્યક્ષેત્રે તમારી મહેનત અને સમર્પણનું શ્રેષ્ઠ અને અણધાર્યું ફળ મળશે. તમને અપેક્ષિત સફળતા, પ્રમોશન અથવા નવા ઉચ્ચ પદની ઓફર મળી શકે છે, જે તમારી કારકિર્દીમાં એક મોટી છલાંગ સાબિત થશે. વરિષ્ઠ અધિકારીઓ અને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે, જેના કારણે તમારા પ્રોજેક્ટ્સ સરળતાથી પૂર્ણ થશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થશો અને તમારી કારકિર્દીમાં એક નવી ઊંચાઈ પ્રાપ્ત કરશો. વેપારીઓ માટે આ સુવર્ણ અવસર સમાન છે. મોટા પ્રોજેક્ટ્સ અને નવા ઓર્ડર મળવાની શક્યતા છે, જેનાથી સારો નફો થશે. તમારા નેટવર્ક અને કનેક્શનનો ભરપૂર ફાયદો થશે અને નવા ગ્રાહકો તમારી સાથે જોડાશે. નવા બજારોમાં પ્રવેશ કરવા અથવા તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે આ ઉત્તમ સમય છે. તમારી આવક અને વ્યાપારિક વૃદ્ધિ દિન પ્રતિદિન વધશે, જે તમને આર્થિક રીતે ખૂબ જ સક્ષમ બનાવશે. આર્થિક રીતે આ સમયગાળો ખૂબ જ શુભ અને ફળદાયી છે. તમારી આવકમાં જબરદસ્ત વૃદ્ધિ થશે, જે વિવિધ સ્ત્રોતોમાંથી હોઈ શકે છે, જેમ કે નોકરી, વ્યવસાય, રોકાણ અથવા અન્ય અણધાર્યા લાભ. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળશે, જે તમને મોટી રાહત આપશે. શેરબજાર, કમિશન, બોનસ અથવા અન્ય રોકાણમાંથી નોંધપાત્ર લાભ થઈ શકે છે. તમે તમારી નાણાકીય યોજનાઓમાં સફળ થશો અને આર્થિક રીતે અત્યંત મજબૂત બનશો. તમારી આર્થિક ઈચ્છાઓની પૂર્તિ થશે અને તમે આર્થિક સ્વતંત્રતાનો અનુભવ કરશો. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા અને લોકપ્રિયતામાં વધારો થશે. નવા અને પ્રભાવશાળી લોકો સાથે સંપર્કો વધશે, જે ભવિષ્યમાં તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. મિત્રો અને વડીલોનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. મોટા ભાઈ બહેન સાથેના સંબંધો સુધરશે અને તેમનો સહયોગ મળશે. પ્રેમ સંબંધોમાં મધુરતા અને સ્થિરતા આવશે અને વિવાહિત જીવનમાં પણ સુમેળ રહેશે. કોઈ શુભ કાર્ય અથવા પારિવારિક સમારંભનું આયોજન થઈ શકે છે, જેમાં તમે સક્રિય ભૂમિકા ભજવશો. આ સમય તમને સામાજિક અને પારિવારિક જીવનમાં સંતોષ અને ખુશી આપશે. સામાન્ય રીતે સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. તમે ઉર્જાવાન અને ઉત્સાહિત અનુભવશો. જૂની બીમારીઓમાંથી રાહત મળી શકે છે અને તમે સ્વસ્થ જીવનશૈલી અપનાવી શકશો.
જો કે, વધુ પડતા સામાજિક કાર્યો અથવા કામના કારણે થાક ન લાગે તેનું ધ્યાન રાખવું અને પૂરતો આરામ લેવો. નિયમિત વ્યાયામ અને સંતુલિત આહાર આ સમયગાળા દરમિયાન તમારી ઊર્જા જાળવી રાખવામાં મદદ કરશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મીનારાયણ લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો.